ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય માતાજી. તો ચાલો આપ આજે આપણે રાણા ખીરસરાના ડેમની મુલાકાત કરીએ અને ત્રિવેણી સંગમ અને ત્રણ જિલ્લાની હદ જ્યાં ભેગી થાય છે એવા સ્વયંભૂ શ્રી હાટકેશ્વર મહાદેવના દર્શન કરીએ. પોરબંદર કુતિયાણાની વચ્ચે રાણા કંડોરણા નામનું ગામ આવેલું છે અને ત્યાંથી ખીરસરા દેવડા ગામ જે છે તે દસથી બાર કિલોમીટરના અંતરે થાય છે. આ છે ખીરસરાનો ડેમ, જે જોઈ શકો છો એક જરાક એક જ ખુલેલો છે, પણ અવિરત અચળ પ્રવાહ જેનો ચાલુ છે પાણીનો. ખૂબ જ સુંદર દ્રશ્ય છે અને ખૂબ જોરદાર દ્રશ્ય છે. આ આ ખીરસરાનો ડેમ છે, ખરેખર અદ્ભુત, આહલાદક અને ખૂબ સુંદર નજારો છે. જોઈ શકો છો જે ત્રિવેણી સંગમ પણ અહીંયા કહેવાય છે. તો ત્રિવેણી સંગમનું પાણી અહીંયા ભેગું થાય છે અને ડેમ આ બનાવેલો છે જે રાણા ખીરસરા નામના ગામમાં ડેમ છે. અને હાલો આપણે હોડીમાં બેસી અને શ્રી હાટકેશ્વર મહાદેવના દર્શન કરીએ. તો તમે જોઈ શકો છો સામે ઓલે કાંઠે જે મંદિર છે તે સ્વયંભૂ શ્રી હાટકેશ્વર મહાદેવનું સુંદર મંદિર છે, જે દેવડાની સીમમાં આવે છે. અને રાણા ખીરસરાથી બાય બાઇક પણ જઈ શકે અને ફોર વ્હીલ પણ જઈ શકશે. રસ્તો થોડો કાચો છે. તો ચાલો આપણે હાટકેશ્વર મહાદેવના દર્શન કરીએ. તો બાપુ સાથે આ હોડીમાં બેસી ડેમમાંથી આપણે આ કાંઠેથી ઓલે કાંઠે જશું. તો જોઈ શકો છો હોડી અત્યારે બાવળામાં પડી છે. તો હોડી અત્યારે અમે કાઢી રહ્યા છે. હું હોડીમાં બેસી ગયો છું અને ધીરે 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 હોડીને આપણે વચ્ચે પાણીના પ્રવાહમાં લઈ જઈ શકે છે. તો ખૂબ જ અલગ જ અનુભૂત અને અનુભૂતિ થાય છે મને, બરાબર, કે ખૂબ જ સુંદર છે. જોઈ શકો છો ચારે ચારે બાજુ પાણી છે અને આ હોડી અમે બાપુ સાથે બેસી ગયા છે અને હોડી ચાલુ કરી દીધી. આ ઉપરના ડેમના દ્રશ્યો જે તમને પહેલા બતાવ્યા હતા એ ડેમના દ્રશ્યો છે અને આ ચારે બાજુ પાણી છે અને શેઠ સામે કાંઠે છે, જોઈ શકો છો તે હાટકેશ્વર મહાદેવનું મંદિર છે. તો આપણે ત્યાં જવાનું છે. તો ચાલો જોઈ શકો છો હોડીમાં બેસી અને આપણા ધર્મેશ બાપુ સાથે આપણે હોડીની મોજ માણીએ છીએ. તો જોઈ શકો છો હું આગળ બેઠો છું અને ધર્મેશ બાપુ પાછળથી ધીરે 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 હલેચા મારી રહ્યા છે. ખરેખર ખૂબ આનંદની વાત છે. બરાબર, અહીંના આ લોકો વંશ પરંપરાગત પૂજારી છે, પેઢીઓ દર પેઢીઓથી અહીંયા પૂજા કરે છે. તો જે સામે કાંઠે જે મંદિર આવેલું છે તે જોઈ શકો છો, ચારેય બાજુ પાણી અને હોળીમાં બેહવાનો જે આનંદ છે એ પણ ખરેખર એક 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 અલગ આનંદ છે. ખરેખર ખૂબ જ સુંદર છે. ચારેય બાજુ ડેમ ભરેલો છે. ત્રિવેણી સંગમ પણ કહીએ અહીંયા કહેવાય છે. અહીંયા ત્રણ નદીઓ ભેગી થાય છે અને ત્રણ જિલ્લાઓની સરહદ પણ અહીંયા નજીક અહીંયા ભેગી થાય છે. અને આ મંદિર દેવડા દેવડા ગામમાં આવેલું છે, બરાબર છે. તો આ દેવડા ગામના ટીમ્બે ટૂંકમાં આ મંદિર આવેલું છે, શ્રી હાટકેશ્વર મહાદેવનું મંદિર. અહીંયા ત્રણ જિલ્લાઓની સરહદ અને ત્રિવેણી સંગમ પણ અહીંયા થાય છે. જોઈ શકો છો છે ટોલે કાંઠે અમે હતા એટલે જો ધીરે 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 ધર્મેશ બાપુ સાથે આપણે અહીંયા ડેમમાં જે ધીરે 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 કરતા આપણે પહોંચી ગયા છે. હવે જો સામે મંદિર દેખાય છે આપણે શ્રી હાટકેશ્વર મહાદેવનું મંદિર, તો આપણે ત્યાં પહોંચવા આવ્યા છીએ. ખરેખર ખૂબ આનંદ આવ્યો ધર્મેશ બાપુ સાથે, બરાબર અમે સત્સંગ કરતા આવ્યા અને હોળીમાં હોળીમાં બેસી અને ખૂબ મજા કરી, ખૂબ આનંદ કર્યો. અને હવે જો સામે આપણે જે હાટકેશ્વર મહાદેવનું પાંચસોથી સાતસો વર્ષ જૂનું આ મંદિર છે. ધર્મેશ બાપુ અને એમના અહીંયા વંશ પરંપરાગત બાપ દાદાના વખતથી તેઓ પૂજા કરતા આવતા રહ્યા છે અહીંયા. તો આ અમે એક્ઝેક્ટ હવે મંદિરે પહોંચી ગયા છે. તો આ મંદિરે મંદિરને પાછળ અમે હોળી રાખી અને જો હું ઉતરી ગયો અને બાપુ આ હોળીને કિનારે નાંગરે છે, ટૂંકમાં બાંધી રાખે છે. એટલે અત્યારે સાંજનો સમય છે, આપણે હાટકેશ્વર મહાદેવની આરતી પણ કરશું. તો જોઈ શકો છો ધર્મેશ બાપુ સાથે આપણે ખૂબ આનંદ કર્યો. સામે કાંઠેથી લઈ અને આ કાંઠા સુધી તેઓ આપણે હોળીમાં બેસીને લઈ આવ્યા છે. અને આ શ્રી હાટકેશ્વર મહાદેવનું પાંચસોથી સાતસો વર્ષ જૂનું અતિ પ્રાચીન મંદિર છે. જોઈ શકો છો સામે જે ડેમ છે તે જગ્યાએ આપણે હતા, તેથી આપણે અહીંયા સુધી આપણે હોળીમાં બેસીને આવ્યા છે. તો સુંદર મજાનું શ્રી હાટકેશ્વર મહાદેવના મંદિરના સાનિધ્યમાં આપણે પહોંચી ગયા છે. પંદરમી ઓગસ્ટના દિવસે અહીંયા પણ રાષ્ટ્રધ્વજ ધ્વજ ફરકવામાં આવ્યો હતો, તો તેને તે પણ અત્યારે અહીંયા મોજૂદ છે. સુંદર મજાનું આ પટાંગણ છે. હવે સંધ્યા આરતીનો ટાઈમ છે એટલે પૂજારી મહંત શ્રી ધર્મેશગીરી બાપુ તૈયાર થઈ અને શ્રી હાટકેશ્વર મહાદેવના સંધ્યા શૃંગાર પૂજા કરશે. અને ખૂબ ખૂબ આભાર વાપીથી વિલાસગીરી બાપુનો, કે જે પણ આ આ પરિવારના છે, એમના પરિવાર જ અહીંયા પૂજા કરે છે. એમના એમને ગયા વર્ષે પણ મને કહ્યું હતું, પણ સમય અને સંજોગ પર નહોતું પહોંચાડ્યું, એટલે આ વખતે અહીંનો વિડીયો લઉં છું. તો જોઈ શકો છો આ ત્યાંના બહારના દ્રશ્ય છે, ખૂબ જ સુંદર અને મનોરમ્ય દ્રશ્ય છે. ચારે બાજુ લીલિયા લીલોતરી છવાયેલી છે. ત્રિવેણી સંગમ એટલે ત્રણ નદીઓનું પાણી ભેગું થાય છે. વિશાળ ડેમની કાંઠે જ આ મંદિર છે. તો સ્વયંભૂ શ્રી હાટકેશ્વર મહાદેવના મંદિરના દર્શન કરીએ તો આ શ્રી મહંત ટપુગીરી ગંગાગીરી દેવડા એમના પરિવારજનો અહીંયા બધા આમાં પૂજા કરે છે. સુંદર સુંદર મજાના નાનકડા એવા નંદી મહારાજ અને કુર્મ નારાયણ આપણે દર્શન કરી અને સ્વયંભૂ શ્રી હાટકેશ્વર મહાદેવના આપણે દર્શન કરીએ. તો દર્શન કરતાની સાથે જ બંને બાજુએ સૌ પ્રથમ ગણપતિજીની અલભ્ય પ્રતિમા અહીંયા છે અને સાથે સાથે હનુમાનજી મહારાજની પણ અતિ દુર્લભ પ્રતિમાઓ અહીંયા આવેલું છે. આ શ્રી સ્વયંભૂ હાટકેશ્વર મહાદેવનું મંદિર છે. તો ચાલો સાથે મળી અને સુંદર મજાના સ્વયંભૂ શ્રી પાંચસો વર્ષથી જૂના એવા શ્રી હાટકેશ્વર મહાદેવના દર્શન કરીએ. બોલીએ શ્રી હાટકેશ્વર મહાદેવની જય. સુંદર મજાના શણગાર ધતુરાના પુષ્પો, બિલ્વીપત્ર, ગુલાબ અને કરેણના પુષ્પોથી મહાદેવને સુંદર મજાનો સંધ્યા શૃંગાર કરેલો છે. તો જોઈ શકો છો, આ હાટકેશ્વર મહાદેવનું વર્ષો જૂનું મંદિર છે. પાછળ પણ માતાજી પાર્વતી માતાજીની અલભ્ય પ્રતિમા અહીંયા આવેલી છે. આ શ્રી હાટકેશ્વર મહાદેવનું મંદિર છે. અહીંના પૂજારી શ્રી ધર્મેશ બાપુ અને વાપીથી વિલાસગીરી બાપુનો સાથે આજે જોઈ શકો છો, આ સંધ્યા આરતીની અત્યારે બાપુ તૈયારી કરી રહ્યા છીએ. અતિ સુંદર મંદિર છે. ખરેખર આ જગ્યાએ જવા જવા જેવું છે. દેવડા સીમમાં આવેલું આ મંદિર છે. અત્યારે સંધ્યા આરતીનો સુંદર ટાઈમ થઈ ગયો છે, તો બાપુ સાથે આપણે સંધ્યા આરતીની આનંદ લઈએ. તો દેવડા અને રાણા ખીરસરાથી પણ જવાય છે અને દેવડાથી પણ જવાય છે. ડેમને ડેમમાં થઈને હોળીમાં બેસ હોળી મારફતે જવાય છે. અને બાજુમાં અહીંયા માતાજીનું સુંદર મજાનું એક નાનકડું મંદિર છે, જે હરસિદ્ધિમાં, બાલવીમાં અને મહાકાળીમાં ત્રણ સ્વરૂપે અહીંયા આ માતાજી પૂજાય છે. તે આ લોકોના પૂજારી પરિવારના કુળદેવી તરીકે પણ ઓળખાય છે. તો એવા શ્રી હરસિદ્ધિ માતાજીનું પણ મંદિર આવેલું છે. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય માતાજી.